Gujrat રાજ્ય સ્વચ્છતા બાબતે હંમેશા અગ્રેસર રહ્યું છે, ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્ય લોન્ચ કરવામાં આવ્યું છે. સ્વચ્છતા હી સેવાની પ્રવૃત્તિને વધુ વેગ આપવા નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્યના ભાગરૂપે રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓમાં તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન જન જાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉપલક્ષ્યમાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને સાર્થક કરવા સારું, જેના ભાગરૂપે rajkot મહાનગરપાલિકા દ્વારા આજરોજ તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ rajkot શહેરના તમામ એન્ટ્રી પોઈન્ટથી પાંચ કિલોમીટરમાં આવેલ વિસ્તારમાં સઘન સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.